કેમ છો બધા મજામાં? તો બધા મજામાં જશો ભાઈ, અને અમે પણ મજામાં છીએ. ને આજ બસ એક નવા વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. વ્લોગ એન્ડ તક સુધી જોજો. આજ તો બસ આખી રાત અહીંયા વાડીએ હતા, ટ્રેક્ટર આવ્યું હતું, ખેડવાનું હતું એટલે એટલું ખેડ્યું છે. ને આ ભાગમાં ટ્રેક્ટર હાલે છે, દી ઉગી ગયો છે મસ્ત મજાનો. તો હાલો તો પછી હવે તો થોડુંક રહ્યું છે ખેડવાનું, એટલું રહ્યું છે થોડુંક, અડધો વીઘા જેટલું છે, વધારે કંઈ જાજુ છે નહીં. ફોનમાં ચાર્જિંગ કાંઈ છે નહીં, સાંજે અહીંયા રાતના છે એટલે કાંઈ આમાં પછી અહીંયા કાંઈ ચાર્જિંગ નહીં, તો વાડીએ કાંઈ લાઇટ ને એવું હોય નહીં, એટલે ચાર્જિંગ કાંઈ છે નહીં. તો હવે પછી મળીએ ઘરે જઈને. હેલો ફ્રેન્ડ, તો ઘરે તો ક્યારનો આવી ગયો તો થોડીક 10-15 મિનિટ થઈ, પણ ફોનમાં કાંઈ ચાર્જિંગ નહોતું, તો મેં કીધું થોડીક ફોનની ચાર્જિંગ મૂકી દઈ, પછી એમ તો બ્લોગ સ્ટાર્ટ કરી પાછા. એમ તો ફોનમાં રાતે ત્યાં હતા એટલે ત્યાં તો કાંઈ લાઇટ ને એવું હોય નહીં, એટલે ચાર્જિંગ હસોડું હતું નહીં, એટલે ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો. એટલે રસ્તાનું એમ કાંઈ આપણે શૂટ કર્યું નથી. અત્યારે 9 વાગી જશે, પણ હવે થોડીક વાર થોડીક આરામ કરી લઈએ, કેમ કે આખી રાતનો ઉજાગરો છે એટલે કામે તો કંઈ જવાય નહીં. તો ફ્રેન્ડ, અત્યારે જો નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર ને જવાનું છે રાજુલા. વાગી જશે અત્યારે 5 વાગી જશે. પછી આપણે પગાર આવી ગયો છે આજ.
જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં?
તો ફ્રેન્ડ, અત્યારે તો બસ વ્લોગ એટલો જ છે, પણ આગળ વ્લોગ બનાવશું. અત્યારે તો વ્લોગ બનાવવાનો કંઈ ટાઈમ રહેતો નથી, એટલે નાના નાના વ્લોગ બનાવીએ તો બહુ ટાઈમ હોય નહીં અમારે પાસે, કામે જવાનું હોય એટલે બહુ ટાઈમ હોય નહીં. પણ શોર્ટ વિડીયોમાં બધા ઘણો સપોર્ટ કરો છો, એ જ રીતે બધા સપોર્ટ કરતા રહેજો. પછી આપણે આગળ વ્લોગ બનાવશું. તો આ બ્લોગમાં તો બસ એટલું જ છે. તો મળીએ પાછા નવા બ્લોગની અંદર. જય માતાજી, બાય બાય.
બાય બાય, જય માતાજી.